નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું કામધેનુ યુનિવર્સિટી ગાંધીનગર અંતર્ગત લાઇવસ્ટોક રિસર્ચ સ્ટેશન અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. Livestock Research Station, Kamdhenu University, Sardar Krushinagar. The candidate meeting the following academic qualification are to be engaged on the contractual service for the period of uh, not exceeding eleven month in the scheme I C A R project running in Livestock Research Station. તમે જોઈ શકો છો મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યુ માટેની તારીખ છે ચાર જુલાઈ બે હજાર પચીસ નવ વાગે, જે Research Scientist, Livestock Research Station, Kamdhenu University, Sardar Krushinagar ખાતે વોક ઇન ઇન્ટરવ્યુ રાખવામાં આવેલ છે. જગ્યાઓ વિશેની માહિતી જોઈએ મિત્રો, તો જર્મપ્લાઝમ યુનિટ અંતર્ગત કોન્ટ્રાક્ચ્યુઅલ ડ્રાઈવર માટેની એક જગ્યા છે. વીસ હજાર રૂપિયા માસિક ફિક્સ પે મળવાપાત્ર થશે. બાર પાસ તેમજ હેવી લાયસન્સ અ, જરૂરી છે મિત્રો અહીંયા. કોન્ટ્રાક્ચ્યુઅલ ફાર્મ લેબર એટલે કે ખેતી અ, કામદાર માટેની પાંત્રીસ જગ્યા છે મિત્રો. બાર હજાર રૂપિયા પગાર ધોરણ. Farm experience person will be preferred. Contractual laboratory assistant માટેની એક જગ્યા છે. વીસ હજાર રૂપિયા પગાર ધોરણ. B Sc chemistry, B Sc biochemistry, B Sc microbiology, having experience minimum three years. તેમજ વેટેનરી ઓફિસર માટેની એક જગ્યા છે મિત્રો. પંચાવન હજાર રૂપિયા પગાર ધોરણ. ડેટા રેકોર્ડિંગ યુનિટ માટે મિત્રો જગ્યા છે, જેમાં contractual inseminator cum data recorder માટેની બાર જગ્યા, બાર હજાર રૂપિયા પગાર ધોરણ. Contractual data recorder cum veterinary assistant માટેની બે જગ્યા છે, જેમાં Diploma in Animal Husbandry Livestock Inspector certificate course from recognized university, વીસ હજાર રૂપિયા પગાર ધોરણ રહેશે. કોન્ટ્રાક્ચ્યુઅલ બેસિસ પર મિત્રો આ નોકરી છે મિત્રો. તમે જોઈ શકો છો, the contractual engagement will be purely on the temporary and ad hoc basis, અગિયાર મહિના. અ, તેમજ તમે જોઈ શકો છો કે is K U Kamdhenu University is not bound to provide any employment after completion of the contractual assignment, એટલે કે ફક્ત કોન્ટ્રાક્ચ્યુઅલ બેસિસ પર મિત્રો આ જગ્યા છે. તેમજ however, above said contractual engagement can be renew for one or more terms depending upon the efficiency of the candidate and requirement of the this project work. Uh, eligible candidate may directly attend the interview on the date and time specified above his her own cost along with their biodata, જે નીચે પરફોર્મ આપેલું છે મિત્રો. તેમજ તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપેલી છે ત્યાંથી પણ તમે આ જાહેરાત સંપૂર્ણ વિગતવાર વાંચી અને ડાઉનલોડ કરી શકશો મિત્રો. તેમજ એકવાર વાંચી અને ત્યારબાદ જ વોક ઇન ઇન્ટરવ્યુ માટે હાજર રહેવાનું રહેશે મિત્રો. વન પાસપોર્ટ સાઇઝ ફોટો તેમજ attested copy of educational qualification તેમજ એજ પ્રૂફ સાથે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે એપ્લિકેશન ફોર્મ છે મિત્રો, તેની અહીંયા પરફોર્મ આપવામાં આવેલું છે, જેમાં તમારો ફોટો છે મિત્રો, ફૂલ નેમ તેમજ સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે. Contractual driver, contractual farm labour, contractual laboratory assistant, contractual inseminator તેમજ ડેટા રેકોર્ડર માટેની જે જગ્યા છે, જેના અંતર્ગત અહીંયા આ બાયોડેટા આપેલું છે મિત્રો, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલું છે મિત્રો લિંક. ત્યાંથી તમે ઓપન કરી અને અ, જે આ બાયોડેટા જે ફોર્મ છે મિત્રો, તેમજ સંપૂર્ણ જાહેરાત છે તે ડાઉનલોડ કરી શકશો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.